एक एक वो चार्ज से चार्ज हो गया ओके नॉर्मली को कोई नहीं होता तो आगे कुछ नहीं होता है तो देखिए वो लोग वगैरह मिला है उसको हमने बॉडी है और हम जावेंगे बटन है इमेज फीडा बात 300 वाटर में उसके नहीं बात 500 वाटर में 300 वाटर में हां 500 वाटर में કાલે પણ ચાર્જ લેતા મેં કહ્યું છે કે આનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે એવી દુઃખદ ઘટના છે આ ઘટનાને ધ્યાને લઈ અને આપ પણ સુવિદિત છો કે રાજ્ય સરકારના તમામ વિભાગો આ ઘટનાથી દુઃખી થઈ અને રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ વિવિધ સૂચનાનુસાર કાર્યવાહી આરંભી દીધેલી છે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર તરીકે ચાર્જ લીધા પછી હવે આગળ પછીની શું કાર્યવાહી કરવાનું છે એનું આયોજન આપણે હાથ ધરી રહેલા છે એના જ ભાગરૂપે જે છેલ્લા પચીસ તારીખે જ્યારે આ ઘટના બની ત્યાર પછી રાજકોટ મહાનગરપાલિકામાં જેટલા ગેમિંગ ઝોન ફાયર એનો સી મંજૂરી વગર ચાલતા હતા એની સામે રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે હવે ત્યારબાદ જે અન્ય એકમો છે કે જ્યાં આગળ પબ્લિક ગેધરિંગ થાય છે એવા એકમોની પણ ઝુંબેશના રૂપમાં તપાસ કરવા માટેનું આયોજન મહાનગરપાલિકાએ આજથી વિચારેલું છે મહાનગરપાલિકાના કુલ અઢાર વહીવટી વોર્ડ છે તો તમામ વોર્ડ માટે સંબંધિત તમામ અધિકારીઓ જેમાં ફાયર ફાયર સ્ટેશન ફાયર ઓફિસરનો સમાવેશ થાય છે વોર્ડના અધિકારીનો સમાવેશ થાય છે પ્લાનિંગ શાખાના અધિકારીનો સમાવેશ થાય છે સ્કૂલોને પણ આપણે ચકાસવી છે એટલે શિક્ષણ વિભાગના પણ એક કર્મચારીનો સમાવેશ થાય છે એક પોલીસ કર્મચારીનો સમાવેશ કરીને આવી ટીમ બનાવી અને તમામે તમામ અઢાર વોર્ડમાં ઝુંબેશના રૂપે આજે બપોર બાદ જ કાર્યવાહી તપાસણી માટેની ચાલુ થઈ જશે જે એકમોમાં અનધિકૃતતા જણાશે ફાયર એનઓસી નહીં લેવામાં આવેલી હોય એવા તમામ એકમોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે આજ હા જ્યાં આગળ કોઈ પણ જાતના વિકાસ પરવાનગી લેવામાં આવેલી નથી જેને નિયમિત પણ નથી કરી આપ્યું આવા બાંધકામો જો આવા એકમોમાં હશે તો એને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એને દૂર કરવાની કાર્યવાહી આગામી દિવસોમાં મહાનગરપાલિકા કરશે